Guys, good morning, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે બોપલ સાયન્સ સિટી બાજુ હતા અને આ બાજુ એક NCC ગ્રુપનું સારું એવું કામ ચાલે છે. અત્યારે ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને બાઇક કે એક્ટિવા સવારને આ લોકો ઉપર દોરીથી ગળું ના કપાઈ જાય એ માટે વાયર લગાવે છે. તમે જોઈ શકો છો, આ NCC ગ્રુપનું છે, Monark University તરફથી સારું એવું કામ કરે છે આ લોકો. તો મિત્રો, ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખી અને દરેકે જાગૃત થવાની જરૂર છે. આપણે તહેવાર તો મનાવવા જ જોઈએ, પણ એ રીતે ના થાય કે આપણો જીવ જોખમમાં આવે. તો મોનાર્ક યુનિવર્સિટીનું સારું એવું કામ છે. જો રસ્તા પર જતા હોય બાઈકોને રોકી અને આ લોકો વાયર લગાવે છે. તો જો અહીંયા સ્વિગી વાળા ભાઈનું આ સળિયો લગાવવાનું કામ ચાલુ છે. આવતા જતા દરેક બાઇક અને એક્ટિવા સવારને આ લોકો સળિયો ફ્રીમાં નાખી આપે છે. NCC group અને Monark University દ્વારા આ એક સારું સેવાનું કામ કરી રહ્યા છે. જો આ બધા સળિયા લાવેલા છે. આ બંને ઓનલાઈન પ્લેટફોર્મ પર કામ કરે છે. એ બંનેને જો સળિયા લગાવી આપ્યા છે અને આ સ્વિગી વાળા ભાઈનું કામ ચાલુ છે સળિયો લગાવવાનું. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું પણ તમને એક જણાવી દઉં કે તમારા ટુ વ્હીલરને આ રીતે સળિયો લગાવી દેજો, જેથી કંઈ જાનહાનિ ના થાય. રસ્તા પર જતા હોય ત્યારે કયા ટાઈમે દોરી આવીને પડે એ કંઈ ખબર ના હોય, એટલા માટે સાવધાની રાખવી જરૂરી છે. જો આ ઝોમેટોવાળા ભાઈ છે.
મોટું છે ખાલી તમારા વાળા નાના વાળા બંને. હા, નીકળ ના. અરે
પર્વને ધ્યાનમાં રાખી અને મને પણ જુઓ, એ લોકો એક તાર આપ્યો અને આ મોનાર્ક યુનિવર્સિટીનું કિચન આપે છે. તમને દેખાતું નહીં હોય પણ બતાવી દઉં, જુઓ આ રહ્યું. અને આ લોકો સારું એવું કામ કરે છે. રસ્તામાં આવતા જતા વ્હીકલોને આ લોકો તાર લગાવી આપે છે, એ પણ ફ્રીમાં. અને આ બોપલ સાયન્સ સિટી રોડ ઉપર. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવી દઉં કે તમે ટુ વ્હીલર ચલાવતા હોય તો અવશ્ય આ રીતનો તાર લગાવી દેજો. દોરીથી આપણા ગળાને નુકસાન થાય એના કરતાં આ તાર લગાવી દેવો સારો. જો આ બીજા આવી ગયા. તો મિત્રો જુઓ, NCC group અને Monark University દ્વારા સારું એવું કામ થઈ રહ્યું છે અહીંયા. તમે જોયું વિડીયોમાં એ પ્રમાણે. તો મિત્રો, તમે પણ બાઇક કે એક્ટિવા ચલાવતા હોય તો ધ્યાન રાખજો, ઉત્તરાયણના પર્વને ધ્યાન રાખીને, કેમ કે રસ્તા પર ક્યારે દોરી આવી પડે આપણને ખબર ના હોય. આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં.